નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દારૂ પીનારા લોકો માટે મોટી ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. બ્રિટન સાથે ભારતનો મુક્ત વેપાર અંતિમ સ્વરૂપ પ્રાપ્ત પછી સસ્તું ત્યારે આયાત પરનો ત્યારે ટેરિફ અડધો એટલે કે પંચોતેર ટકા કરવામાં આવશે, જેને કારણે સ્કોચ પિકલ અને કિંમતમાં ઘટાડો થઈ શકે છે. જો કે અમુક બ્રાન્ડના કોસ્ટના ભાવ હજુ પણ ઘટી શકે છે નહીં. ત્યારે વધુ જણાવી દઈએ કે એક અહેવાલ મુજબ ઔદ્યોગિક અધિકારીઓ કહે છે કે જો જો કિંમતમાં ઘટાડો આવે તો તે પણ આઠ દસ ટકા રેન્જમાં રહેશે, કારણ કે આયાત ડ્યુટી સ્કોચના કુલ ત્યારે છૂટક ભાવ માત્ર પંદર વીસ ટકા હિસ્સો ધરાવે છે. મંજૂરી પછી આયાત પરનો ત્યારે ટેરિફ ઘટાડી પંચોતેર ટકા કરવામાં આવશે અને આગામી દસ દિવસ તે ઘટાડીને ચાલીસ ટકા કરવામાં આવશે. વધુ વાત કરીએ તો ડિયાજીઓ ત્યારે દીવ દારૂ કંપનીઓ પણ આ નિર્ણયનું સ્વાગત કર્યું છે. આનાથી ભારતમાં દારૂ ઉત્પાદન પણ ખુશ થયા છે, જેઓ તેમના ત્યારે સ્થાનિક ત્યારે મિત્રો બ્રાન્ડ મિસ્ત્રી કરવા માટે સ્કોચ રિપોર્ટ્સ ઉપયોગ કરે છે. ડાયોકો ત્યારે ઇન્ડિયાના ત્યારે એમડી અને સીઈઓ પ્રવીણ ત્યારે સોમવારે આ સોદાને ત્યારે ઔપચારિક બનાવવા બદલ અને ભારત અને બ્રિટન સરકારની પ્રશંસા કરી હતી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.